નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત શાળાઓ વિશે, આજે વાત શિક્ષણ વિશે, કેમ કે ઘણા દિવસથી આપણે સતત પોલિટિકલ ચર્ચાઓ કરતા રહ્યા છે, પરંતુ આ વખતે ડે સ્પેશિયલમાં આજે વાત કરવાની છે ખૂબ જ મહત્વના મુદ્દા વિશે. અને એ મુદ્દો છે કે શાળામાં જ્યારે આપણું બાળક જે હોય આપણે તેને ભણવા મોકલતા હોઈએ ત્યારે શાળાઓ અમુક બાબતે મનમાની કરતી હોય છે. ઘણીવાર શાળાઓ એવો આગ્રહ રાખતી હોય છે કે જે યુનિફોર્મ અને જે ચોપડા તેણે લેવાના છે તે શાળામાંથી જ તેણે લેવા જોઈએ. અને શા માટે આ પ્રકારનો આગ્રહ રાખવામાં આવે છે તેની પાછળનું કારણ એવું છે કે જાણે વેપારનું ધામ બનાવી દીધું છે વિદ્યાના ધામને. તો આજે એ જ મુદ્દો અને એ જ ચર્ચા કે વિદ્યાના ધામમાં આ વેપાર વૃત્તિ આખરે ક્યાંથી ઘૂસી અને જો વેપાર વૃત્તિ ચાલી રહી છે કેટલી ખરાબ બાબત છે અને શા માટે કોઈ શાળા સામે આ કોઈ પગલાં નથી લેવામાં આવતા. ખરેખર તો મુદ્દો એ છે કે જ્યારથી શાળાનું માધ્યમ જે છે તે માધ્યમ બદલાવા માંડ્યું છે, મતલબ જેમ કે પહેલાં ગુજરાતી શાળાઓમાં ગુજરાત માધ્યમમાં એવી ઘણી શાળાઓ છે જેમાં ખાસ પ્રકારે આવો આગ્રહ રાખવામાં આવતો નથી, પરંતુ સીબીએસઈ અને આઈસીએસઈ બોર્ડનો જ્યારે મોહ વાલીઓમાં શરૂ થયો અને આ મોહ શરૂ થયા બાદથી જ પોતાનું બાળક જે છે તે સર્વશ્રેષ્ઠ ભણતર મેળવે, સર્વશ્રેષ્ઠ તેનામાં સ્કિલ્સ ડેવલપ થાય એ પ્રકારની આશાએ આપણે તેને માધ્યમ તેનું બદલાવતા હોઈએ છીએ, તેનું ગુજરાતીમાંથી અંગ્રેજીમાં તેને ભણવા મૂકતા હોઈએ છીએ અને પછી ધીરે ધીરે સ્કૂલની મનમાની સામે વાલીએ ઝૂકવું પડે છે. પરંતુ શા માટે, કયા કારણો આની પાછળ જવાબદાર છે તેના વિશે આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરીશું. અને મારી સાથે જોડાયા છે વાલી મંડળમાંથી ઉમેશભાઈ જોડાયા છે અને સાથે જ મારી સાથે જોડાયા છે કે જેમણે આ મુદ્દો પહેલા તો ઉપાડ્યો, એનએસયુઆઈ ના સોશિયલ મીડિયાના ગુજરાતના ચેરમેન જોડાયા છે આશીષ કાતરિયા અને મારી સાથે જોડાયા છે એબીવીપી ગુજરાતના પ્રદેશ સહમંત્રી નેહલબેન થાનકી. આપ ત્રણેયનું સ્વાગત છે કાર્યક્રમમાં. મારો પહેલો સવાલ ઉમેશભાઈને છે. ઉમેશભાઈ, પહેલા તો હું તમને એવું પૂછવા માંગીશ કે એક વાલી તરીકે જ્યારે શાળા તરફથી આ પ્રકારની સમસ્યાનો સામનો કરતા હોવ છો, શાળાઓ જ્યારે મનમાની કરતી હોય છે કે અમે કહીએ તે જગ્યાએથી ચોપડા લેવા, અમે કહીએ તે જગ્યાએથી જ તમારે યુનિફોર્મ ખરીદવાના છે, આ કેટલે અંશે યોગ્ય છે અને જ્યારે શાળાઓ આગ્રહ કરતા હોય ત્યારે તમે વાલી તરીકે શું પ્રતિક્રિયા આપો છો?
આ જે વસ્તુ છે કમ્પલસરી સ્ટેશનરી લેવી, કમ્પલસરી યુનિફોર્મ લેવા ને શિયાળા જેવી ઋતુની અંદર કમ્પલસરી સ્વેટર લેવા, આ બધી પ્રવૃત્તિ માટે વાલીઓ આ બાબતને અયોગ્ય માનતા હોય છે અને આ બાબતે અવારનવાર ફરિયાદ પણ કરતા હોય છે. જસ્ટ આજની જ વાત કરીએ તો એક શાળાની અંદર તો પર્ટિક્યુલર પીટીના ડ્રેસના અલગ અલગ કલર છે, કે સમજો કે કોઈને પીળો કલર છે, કોઈને બ્લુ કલર છે, તો જે એમનું ધોરણ બદલાય તો એનો કલર બદલાઈ જાય છે. તો આ એક નવી નવી રીતે શાળાઓ જે પોતાનો નફાખોરી કઈ રીતના વાલીઓ પાસેથી કરવી, એક આવા બધા પેતરાઓ કરતા હોય છે ને વાલીઓ ખરેખર આનાથી કંટાળી ગયા છે. અવારનવાર આની ફરિયાદ કરતા હોય છે, ડીઓને ફરિયાદ કરતા હોય છે, સિસ્ટમના જે પણ મંત્રીઓ હોય છે, શિક્ષણ મંત્રીઓ હોય છે કે જે તે હોદ્દેદારો હોય છે, શાળાના સંચાલકો હોય છે, દરેકને ફરિયાદ કરતા હોય છે. પરંતુ વસ્તુ એ બની રહી છે કે આ એક અત્યારે એને સિસ્ટમનો ભાગ બનાવી દેવામાં આવ્યો છે, એજ્યુકેશન સિસ્ટમનો ભાગ બનાવી દેવામાં આવ્યો છે કે તમારે જો એજ્યુકેશન અમારી સ્કૂલની અંદર લેવું હોય તો તમારે આ રીતની દાદાગીરી છે કે આ રીતના વલણ અમારું સહન કરવું પડશે, તમારે ચોક્કસ અહીંયાથી જ સ્ટેશનરી લેવી પડશે, નહીં તો અમે તમારા બાળક ભણવા નહીં દઈએ. વસ્તુ તો એ છે કે અમુક શાળાઓ તો પોતાના બાળકોના સોક્સ કે પર્ટિક્યુલર ડિઝાઇન છે, શર્ટ ઉપર પર્ટિક્યુલર એમ્બ્રોઇડરી છે, જો એ ના હોય તો અંદર આવવા નથી દેતા, એમને બહાર કાઢી મૂકે છે અને એમને અવારનવાર ક્લાસની અંદર બીજા બાળકો વચ્ચે એક અપમાનજનક રીતે એમની સાથે વર્તાવ કરતા હોય છે. તો ચોક્કસ આ વસ્તુ ખૂબ જ ગંભીર છે અને નાનું બાળક છે ઘરે આવીને મા બાપને એટલું જ કહેતું હોય છે કે અમારી શાળાની અંદર આ રીતના અમને ક્લાસની અંદર ઊભા રાખી અને બધા વચ્ચે કહેવામાં આવે છે. તો વાલીની અંદર એક રીતે મૂંઝવણ અને કહીએ તો એક દાદાગીરી જે રીતની થતી હોય શાળાઓની, એ દાદાગીરી જેવો જ વર્તાવ થઈ રહ્યો છે કે વાલીઓ ના છૂટકે પછી આ દાદાગીરીને નતમસ્તક થઈ અને આવા વેપારની અંદર એમને જબરદસ્તીથી સ્ટેશનરી છે, કોઈ યુનિફોર્મ છે કે અધર કોઈ પણ પ્રોડક્ટ જે શાળાઓ દ્વારા એ જબરદસ્તી એ લોકોએ વસાવી પડે છે.
બિલકુલ. હવે હું પૂછવા માંગીશ કે નેહલબેન, જ્યારે આ પ્રકારના મુદ્દા સામે આવતા હોય છે નેહલબેન, ત્યારે આખરે શું આવા પ્રયત્નો થવા જોઈએ કે શાળાઓની મનમાની આ પ્રકારે રોકાય અને વાલીઓ જે છે તે વાલીઓ કોઈ પ્રકારના દબાણમાં ન આવે?
જી બેન, સૌપ્રથમ તો હું Gtpl ગુજરાતનો આભાર વ્યક્ત કરું છું કે હર હંમેશ વિદ્યાર્થીઓના પ્રશ્નને લઈ અને આ રીતે એમને વાચા આપતું આવે છે. બેન, વાત કરીએ તમારા જે વાત કરી એ રીતે શાળા છે સરસ્વતીનું ધામ છે, માં શારદાનું ધામ છે, ત્યારે આવું વ્યાપારીકરણ છે એ કોઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થી હિતના કાર્ય કરતું આવ્યું છે. અને આવા જયારે પ્રશ્નો આવે કે શિક્ષણ છે એ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી કેન્દ્રિત હોવું જોઈએ, પણ અત્યારે જે શિક્ષણ છે એ ક્યાંક ને જાય છે. શાળાઓની અંદર કે જ્યાં શિક્ષણ છે એ મૂલ્યવાળું અને ક્વોલિટી વાળું આપવું જોઈએ, ત્યાં આવા વિષયોને મહત્વ આપવામાં આવે છે જે શિક્ષણને નહીં, એક વ્યાપારનું કેન્દ્ર બનાવી નાખ્યું છે. સાથે સાથે આપણે જ્યારે ભારતના ભવિષ્યની વાત કરતા હોય ત્યારે આ વિદ્યાર્થીઓ પર આવો બોજો, વાલીઓ પર આવો અત્યાચાર એ ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગતની તાનાશાહી કહી શકાય. આપણને ખબર છે આપણને શિક્ષણ છે ક્યાંક ને ક્યાંક પ્રાથમિક શિક્ષણ મફત મળવું જોઈએ, ત્યારે આવા રીતના શિક્ષક જે સંસ્થાઓના અત્યાચારો છે એ કોઈ રીતે સ્વીકાર્ય નથી. અને વિદ્યાર્થી પરિષદ હર વખત આ બધી વાતોની સામે લડતું આવ્યું છે. એ પછી છેલ્લે જીએમઆરએસ મેડિકલ કોલેજના ફી વધારાની બાબત હોય ત્યારે પણ વિદ્યાર્થી પરિષદે એમના આંદોલન દ્વારા એ ફી વધારાને સંપૂર્ણપણે નાબૂદ કરાવેલું. અને અત્યારે પણ પરિષદ એમની જે વિચારો છે, જે વાલીઓ અને વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં છે કે એ વિષયોને લઈને એમણે શું કરવાનું. શાળાઓ તરફથી એવું કહેવામાં આવે કે દર સત્રમાં કોઈ પણ કાયદાના ઉલ્લંઘનથી ફી વધારો, કોઈ એવું નક્કી નહીં કે ફીમાં કઈ રીતે એનું શેડ્યુલ હશે એની રીતે ફી વધારાવો, બુક્સ લેવા માટેની બળજબરદસ્તી કે નહીં આ સ્ટોર પરથી કે બુક્સો લેવી, એટલે ક્યાંક ને ક્યાંક શિક્ષણ ખોરવાઈને વ્યાપારનું કેન્દ્ર સતત વધી રહ્યું હોય એવું મારું માનવું છે.
બિલકુલ. હવે ભણતરનો ભાર પેલા આપણે એવું વિચારતા હતા કે ફક્ત વિદ્યાર્થીઓને લાગતો હોય છે, જે ભણે છે તેને ભણતરનો ભાર લાગતો હોય છે, પરંતુ ભણતરનો ભાર હવે તો વાલીઓને પણ લાગવા માંડ્યો છે, માતા પિતાઓને પણ લાગવા માંડ્યો છે. આશીષભાઈ, ખાસ કરીને એનએસયુઆઈ દ્વારા આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે, તો પહેલા તો મને એમ જણાવો કે એનએસયુઆઈ જ્યારે ડીઓમાં પણ રજૂઆત કરી હશે તો શું પ્રતિક્રિયા મળી અને ખાસ તો તમે કઈ રીતે જુઓ છો, શાળાઓની બેફામ મનમાની છે, વાલીઓએ શું કરવું જોઈએ ખાસ?
ડીઓ કચેરી અમદાવાદ ખાતે કાલ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ને ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો એનએસયુઆઈ દ્વારા. અને આ બાબતે એવું હોવું જોઈએ કે રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત શાળાના પુસ્તકો, ડ્રેસ કે અન્ય સામગ્રીનું વેચાણ કરી ન શકાય. જે કે જે કે દબાણ રાખીને કોઈ પણ રીતે શાળાને એ રીતના ના કરી શકાય કે પાસેથી વસ્તુ ખરીદો, એવું સંપૂર્ણપણે દુકાનો અને શાળાઓ વચ્ચે મિલીભગત ચાલતી હોય એવું મને મહદઅંશે લાગી રહ્યું છે. ને એ બંધ થાય અને વાલીઓનો ભાર ઓછો થાય એવું વિદ્યાર્થી હિતમાં બધા ઉપર થાય એવું એનએસયુઆઈ પ્રતિક્રિયા આપશે. અને આ બાબતે હજી પણ કંઈ પણ સુધારો નહીં થાય તો ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લામાં આવેદન પત્ર આપવામાં આવશે એનએસયુઆઈ દ્વારા, એ હું ખાતરી આપું છું.
અચ્છા, હવે ડીઓ પાસે જયારે તમે રજૂઆત કરવા ગયા ત્યારે કોઈ કાર્યવાહીની બાંહેધરી તેમણે આપી અને ખાસ તો આવા ક્યાં ક્યાંથી બનાવો બીજા સામે આવ્યા છે રાજ્યમાંથી?
આપણે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં સ્કૂલના નામ પણ છે મારી જોડે, જેમ કે સંત કબીર, સેન્ટ ઝેવિયર્સ, સોમલલિત અને લિટલ સ્ટાર જેવી સ્કૂલમાં આ પ્રકારની દાદાગીરીઓ ચલાવવામાં આવે છે. અને આ નામ ડીઓ કચેરીએ પણ આપવામાં આવેલ છે એનએસયુઆઈ દ્વારા. અને પ્રતિક્રિયામાં એમ જણાવવામાં આવેલું છે કે આની સામે અમે અવશ્યપણે પગલાં લઈશું.
બિલકુલ. ઉમેશભાઈ, હવે કાર્યવાહીની બાંહેધરી તો આપવામાં આવી છે ડીઓ દ્વારા, પરંતુ શું ખરેખર કાર્યવાહી થઈ છે? આપના ધ્યાનમાં આવ્યું છે ખરું કે ક્યારે? કેમ કે આ તો જૂનો મુદ્દો છે, એવું નથી કે નવી સવી કોઈ બનેલી ઘટના હોય. વર્ષોથી દર વખતે જૂન મહિનો આવે છે અને શાળા ખુલવાની સિઝન આવે છે અને શાળાઓ ખુલ્યા બાદ તરત જ કાં તો ફી વધારાનો મુદ્દો હોય છે, અને આ વખતે તો જયારે એફઆરસી એ પોતે પણ કહેલું છે કે કોઈ પણ શાળા આ પ્રકારે દબાણ વાલીઓને કરી ન શકે, તેમ છતાં કાર્યવાહી તો થતી નથી. શું કેવું છે આપનું ઉમેશભાઈ?
નહીં, ચોક્કસ આ બાબતે જે આશીષભાઈ અને બીજા એમના જે સંગઠને કાર્યવાહી કરી છે સરાહનીય છે, અને એમણે જે પ્રોસેસ કીધી કે ડીઓને જઈને ફરિયાદ કરી છે, તો આ વસ્તુની અંદર કોઈ નિયમ નથી એવું નહીં, ઓલરેડી નિયમો બનેલા છે. સરકારી ચોપડે આ નિયમો સરકારે ખુદ do through એક પરિપત્રો પણ બહાર પડેલા છે, જે પરિપત્રો અમે બે હજાર સોળ ની અંદર ઓલ ગુજરાતની અંદર પણ લાગુ કરાવ્યા હતા કે પરિપત્રની અંદર ચોક્કસ લખેલું છે કે કોઈ પણ શાળા એ પોતાના સ્કૂલમાંથી કોઈ ગણવેશ વેચી ના શકે, સ્ટેશનરી ના વેચી શકે, અથવા કોઈ એવી પ્રવૃત્તિ રિફર પણ ના કરી શકે કે તમારે આ જગ્યાથી લેવાનું છે. અને બીજા પણ નિયમો છે કે સ્કૂલના અમુક વિસ્તારની અંદર એની સ્ટેશનરી ના હોવી જોઈએ, અમુક દુકાનો ના હોવી જોઈએ, કે કોઈ પણ રીતે શાળાઓએ પોતાની એજ્યુકેશનની કે એની સાથે કોઈ પણ વેપારિક પ્રવૃત્તિને બળ નથી આપવાનું. પરંતુ વસ્તુ એ બની રહી છે કે શું કામ આ નિયમો બનેલા છે તો ડર નથી? એનું એક જ કારણ છે કે આ નિયમોની ઉપર જો તમે જાઓ છો, કોઈ પણ શાળા નિયમોની ઉપર જાય છે તો એની ઉપર કડકાઈના કોઈ પગલા નથી, એમને ખાલી એક નોટિસ આપી દેવામાં આવે છે અને છોડી દેવામાં આવે છે. એટલે એક ચોક્કસ રીતે શાળાઓ એટલા બધા એક વિશ્વાસમાં ચાલતા હોય છે કે અમને આની વિશે જો કોઈ વાલી ફરિયાદ કરશે તો અમારી ઉપર કોઈ એક્શન લેવાની નથી, અને જો વાલી ફરિયાદ કરશે તો અમે એના બાળકોને આડકતરી રીતે ટોર્ચર કરશું, આડકતરી રીતે ક્લાસ વચ્ચે બોલાવીને ઇન્સલ્ટ કરશું, આડકતરી રીતે એ લોકોની દાદાગીરીના બળના એટલા બધા કોન્ફિડન્સમાં છે કે એ લોકો જાણે છે કે કોઈ વાલી ફરિયાદ કરશે નહીં, અને જો વાલી ફરિયાદ કરશે તો ડીઓ માત્ર નોટિસ આપી અને એ લોકોને છોડી દેશે. એટલે ચોક્કસ આ બાબતે હું કહેવા માંગીશ કે એકદમ કડક નિયમોની જરૂર છે કે જે નિયમોની અંદર આવી પ્રવૃત્તિ દેખાય તો શાળાના લાયસન્સ રદ થવા જોઈએ કે મેનેજમેન્ટ રદ થવું જોઈએ કે પછી જે ટ્રસ્ટ એક્ટની અંદર નોંધાયેલા હોય છે એ અન્ય ટ્રસ્ટને સોંપી દેવામાં આવે. આવા કડક નિયમો હશે તો જ આ પ્રવૃત્તિ અટકાવી શકાશે. બાકી આ પ્રવૃત્તિ અત્યારે માત્ર ને માત્ર એક કાગળ પરનો વાઘ જે હોય કે જે દાંત વગરનો, નાક વગરનો વાઘ છે, એવા નિયમો છે કે જે બતાવવામાં આવે છે, પણ એનાથી શાળા સંચાલકોને ડર નહીં, પણ એમને વધુ કોન્ફિડન્સ આવે છે, એમને મજા આવે છે કે આ કંઈ થવાનું જ નથી. એટલે જે આશીષભાઈને કાર્યવાહી કરી બહુ સારી છે, પરંતુ અંતે આવી અમે છેલ્લા દસ વર્ષથી કામગીરી કરી છે ને અમને ખબર છે કે જ્યાં સુધી કડક કાર્યવાહીના નિયમો નહીં હોય તો આ શાળા સંચાલકોને કોઈ ફરક પડતો નથી.
બિલકુલ. નેહલબેન, આપ આ વાત સાથે કેટલા સંમત છો? કેમ કે ખરેખર તો હવે લગામ તાણવાની જરૂર છે અને દર વર્ષનું છે આ કે દર વર્ષે જયારે સ્કૂલો ખુલે ત્યારે આ પ્રકારનો મુદ્દો સામે આવતો જ હોય છે, ઘટનાઓ બનતી હોય છે, પરંતુ આ વખતે દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ તો જ આ પ્રકારની ઘટનાઓ બનતી અટકશે.
જી બેન, જી બેન, આ વસ્તુ ખરેખર ધ્યાનમાં લેવા જેવી છે અને સરકારશ્રીના ધ્યાનમાં પણ મૂકવા જેવી છે આ વિષયને લઈને.
નેહલબેન.
અને આની પહેલા પણ વિદ્યાર્થી પરિષદ વિદ્યાર્થીઓની સાથે ઊભું જ રહ્યું છે અને અત્યારે પણ જે પરિસ્થિતિ હાલ શિક્ષણ જગતની અંદર ચાલી રહી છે ત્યારે જેમ વાત કરીએ એમ તો છે જ, પણ ક્યાંક ને ક્યાંક હવે શાળાઓ છે એ સ્વાર્થીપણું લાવી અને કાયદાઓના ઉલ્લંઘન કરી રહી છે. ત્યારે આ વિષયને આપણે સરકારશ્રીના તંત્રના ધ્યાને મૂકવું જ જોઈએ. ક્યાંક ને ક્યાંક બેન આપણે વાત કરીએ તો શાળાઓમાં સ્ટાફ પૂરતો નથી, સ્પોર્ટ્સના ગ્રાઉન્ડો નથી, આવા વિષયોને સાઈડમાં મૂકી અને બુક્સ, એમના ડ્રેસ, આ વસ્તુઓ પર જયારે ભારણ કરવામાં આવે છે ત્યારે વિદ્યાર્થી પરિષદ પણ આ વાત સાથે સહેમત છે અને વિદ્યાર્થી પરિષદ આમના વિદ્યાર્થીઓના હિત માટે જે બનતા પગલા હશે એ લઈ અને સરકારશ્રીના ધ્યાને આ વાતને મૂકશે.
બિલકુલ આશીષભાઈ, હવે આપણે વાતો પહોંચાડી દીધી છે, હવે કાર્યવાહીની આપણે રાહ જોવી પડશે એવું લાગે છે, કેમ કે જો એવું હોત તો તરત ખાલી નોટિસ ફટકારીને સંતોષ માને છે ડીઓ કચેરી. શું કહેશો, હજુ પણ નક્કર કાર્યવાહીની જરૂરિયાત તો છે?
મને તો એમ લાગે છે આ માત્ર નિયમો લખે છે, માત્ર કાગળ ઉપર નિયમો લખે છે, કાગળ ઉપર બધું થતું આવે છે, કોઈ પણ એક્શન લેવાતી નથી. ને હવે એક્શન લે એવી અમારી સંપૂર્ણપણે માંગ છે. અને હવે નહીં લેવામાં આવે તો હજી પણ અમે એનએસયુઆઈ સંગઠન વિદ્યાર્થીના હિત માટે કાર્ય કરતું આવ્યું છે અને કરશે. અને હજી પણ કાંઈ નહીં કરવામાં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, એ અમારી ચીમકી છે.
અચ્છા ઉમેશભાઈ, હું એવું પૂછીશ કે ખરેખર તો આ જે મુદ્દો છે, આ મુદ્દે અને ફી વધારાનો મુદ્દો પણ આપણે સાથે લઈ લઈએ તો દર વખતે શાળાઓ જે છે તે એફઆરસીમાં પ્રસ્તાવ મૂકતા જ હોય છે કે આ વખતે અમારે ફી વધારવી છે, ત્યારે બેફામ ફી વધારો અને તેઓ તે સમયે વાલીઓનું વિચારતા નથી કે જો ફી વધારો થશે તો પછી આ મોંઘવારીના જમાનામાં કઈ રીતના આ વધારાની ફીનો બોજ ઉચકશે વાલીઓ, તો એવું તો બિલકુલ વિચારવામાં આવતો નથી. પરંતુ જ્યારે ખર્ચા કરવાની વાત આવે ત્યારે એક તેમને એવું છે કે અમારું એક સ્ટાન્ડર્ડ છે, તે સ્ટાન્ડર્ડ જળવાઈ રહેવું જોઈએ.
ચોક્કસ આજે આ ખાનગી શાળાઓએ પોતાની અંદર એવી એક મેન્ટાલિટી જ બનાવી દીધી છે કે દર વર્ષે અમને પાંચ થી દસ ટકા ફી વધારો જોઈએ. ને એની પાછળનું કારણ જે તમે કીધું એમ કે પોતાનું સ્ટાન્ડર્ડ જે કંપની એમએનસી મેન્ટેન કરતી હોય કે દર વર્ષે અમારે પાંચ દસ ટકા વધારો કરવો જ જરૂરી છે. પરંતુ એક વસ્તુ નોંધવી જરૂરી છે કે એફઆરસી ની અંદર આ નિયમો બનેલા છે કે દર વર્ષે શાળાઓ આ રીતના ફી વધારો ના માંગી શકે. એમને અમુક જે ફી ડિક્લેર થાય છે એટલા અમુક વર્ષો માટે એમને ચલાવવાની હોય છે. અને તકલીફ એ વાતની થઈ રહી છે કે જ્યારે તમારે શાળાઓ વાલીઓને એવું દર્શાવે છે કે અમે એમને કંઈક નવી સુવિધા આપી એટલે ફી વધારો જોઈએ છે, પરંતુ જ્યાં સુધી ફી વધારાના ઓડિટ રિપોર્ટ ડિક્લેર નહીં કરવામાં આવે ત્યાં સુધી વાલીઓને ખબર જ નથી પડતી કે અમે શાનો ફી વધારો આ શાળાઓ માંગી રહી છે, અમે શાનો ફી વધારો આપી રહ્યા છે. એટલે આ વસ્તુને અમે બે હજાર સત્તરે જ્યારે એફઆરસી બની ત્યારથી જ અમે ગવર્મેન્ટને અને એફઆરસી ને કહીએ છીએ કે અન્ય રાજ્યોની અંદર જેમ ફી વધારા કમિટીની, ફી રેગ્યુલેશન કમિટીની અંદર ફી વધારો માંગવામાં આવે તો એ કમિટીની અંદર વાલીઓનું પ્રતિનિધિત્વ છે કે વાલીઓને ખબર પડે છે કે શાળાએ જે ઓડિટ રિપોર્ટ મૂક્યા છે તો ઓડિટ રિપોર્ટની અંદર શું ખરાઈ છે કે નહીં. તો જ્યાં સુધી એફઆરસી ની અંદર વાલીઓનું પ્રતિનિધિત્વ નહીં હોય અને એફઆરસી ની અંદર ઓડિટ રિપોર્ટો જે શાળાઓના છે એ માત્ર ને માત્ર એફઆરસી ની ટીમને ખબર હોય છે અંદર શું કેટલા ખર્ચા લખ્યા છે, કેટલો પગાર ચૂકવવામાં આવે છે, શું ખર્ચા છે, શાની માટે ફી વધારો માંગે છે, એ કોઈ માહિતી વાલીઓને આપવામાં આવતી નથી. એટલે આની અંદર ખાસ જરૂર એ છે કે એફઆરસી ફી રેગ્યુલેશન કમિટી હતી, પરંતુ અત્યારે બની એ રહ્યું છે કે જેમ સ્ટોક માર્કેટ કે ફિક્સ ડિપોઝિટની અંદર તમે કોઈ પણ રૂપિયા રોકો દર વર્ષે જેમ એ વધતા જ જતા હોય, એ જ રીતના આ એફઆરસી અત્યારે ફી રેઝિંગ કમિટી બની ગઈ છે કે તમે દસ હજારથી તમારા બાળકનું ભણતર શરૂ થાય તો બારમા ધોરણ સુધી તો એ દસ દસ ટકા ફી વધારાની અંદર મારા ખ્યાલથી એને એટલો જોબની અંદર પગાર પણ નહીં મળે. એટલે ખાસ જરૂરી એ છે કે સરકારે એફઆરસી ની અંદર વાલીઓનું પ્રતિનિધિત્વ આપવું પડશે અને જે ફી વધારો માંગે છે તો દરેકે દરેક ઓડિટ રિપોર્ટો ડિક્લેર કરવા પડશે, તો જ સાચા અર્થની અંદર એફઆરસી સાર્થક થશે. બાકી આ માત્ર ને માત્ર કમિટી શાળાઓને ફી વધારા માટે અને શાળાઓને છાવરવા માટેની કમિટી બની રહી છે.
બિલકુલ. અને આશીષભાઈ, એક થોડી આડવાત પણ કરી લઈએ, ભલે અત્યારે તો હાલ આ મુદ્દો નથી, પરંતુ તેમ છતાં નીટ બાબતે પણ એનએસયુઆઈ ઘણું સક્રિય થયું છે, તો નીટનો સમગ્ર મામલો શું છે, જો આપને ખ્યાલ હોય તો પ્લીઝ જણાવશો, અને ખાસ તો એનએસયુઆઈ દ્વારા શું કામગીરી કરવામાં આવી છે આ બાબતે?
નીટનો એ મુદ્દો છે કે નીટનું પેપર એનટીએ જે રિઝલ્ટ આવ્યું છે એમાં વિદ્યાર્થીઓ એક જ સેન્ટરમાં હરિયાણામાં છ જેટલા લગભગ મારા અંશે એક જ એટલા વિદ્યાર્થીઓને સેમ સેન્ટર અને આજુબાજુ માર્ક સાતસો વીસ માર્ક હોય તો સાતસો અઢાર એવા બધા માર્ક આવ્યા છે, જે શક્ય નથી. અને જે ટોપ કેટેગરીમાં આવે છે એકવીસ જેવા વિદ્યાર્થીઓ એ ટોપ કેટેગરીમાં છે અને એટલા વિદ્યાર્થીઓ સાતેક જેવા છે એ એક જ સેન્ટરમાં, અને તે એવું લાગે છે કે એનટીએ સાથે કઈ છેડા કરેલા અને આમાં કઈ મોટું કઈ રાજ છુપાયેલું હોય એવું લાગે છે અંદર, કેમ કે એક જ સેન્ટરમાં આવી ના શકે.
બિલકુલ. અને ફરી પરીક્ષા લેવાની માંગ થઈ રહી છે. બિલકુલ, એટલે ફરી પરીક્ષા લેવાની માંગ થઈ રહી છે. શું આપને લાગે છે કે ફરીવાર હવે આટલા બધા વિદ્યાર્થીઓની પરીક્ષા લેવી શક્ય છે?
સરકાર પાસે બધું શક્ય છે, અશક્યનું કઈ આવતું જ નથી. સરકારને જે પણ કરવું હોય એ કરી શકે છે.
ઠીક છે ઉમેશભાઈ, ફરી આપણે એ જ મુદ્દા પર આવીએ, પરંતુ જ્યારે હવે વાત થાય છે કે શાળાઓ દ્વારા જે દબાણ કરવામાં આવતું હોય છે, ફીનું પણ દબાણ હોય છે અને યુનિફોર્મ ને પુસ્તકોનું તો દબાણ હોય છે જ. હવે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ ઘણા એવા પરિવારના બાળકો હોય છે કે જે એટલા સદ્ધર પરિવારમાંથી નથી. હવે જ્યારે એ લોકો એ લોકોના વાલીઓને આ પ્રકારે દબાણ કરવામાં આવતા હોય છે ત્યારે ખરેખર તો આ માસૂમ બાળકો અને જે અત્યંત એવી પરિસ્થિતિમાંથી આવે છે કે જે માંડ માંડ ઘણા એવા પણ હોય છે કે જેના માતા પિતા મજૂરી કામ કરીને પેટીઓ રડતા હોય, ત્યારે આવા માતા પિતાને કઈ રીતના આ પ્રકારનું દબાણ પોસાય? અને આ મુદ્દે પણ સરકારે લાલ આંખ કરવાની જરૂર છે, થોડું કડક થવાની જરૂર છે શાળાઓ પ્રત્યે.
ચોક્કસ આ બાબતે સરકારે કડકાઈ બતાવવી પડશે, કારણ કે આજે એ સમયની અંદર આપણે જીવી રહ્યા છીએ કે જેની અંદર શિક્ષણ જ બધું છે. આજે કોઈ પહેલા જેવો વર્ણ વ્યવસ્થા નથી કે તમે તમારા જે પેઢીગત વ્યવસાય કરી શકો, અને બહુ ઓછા પરિવારો છે કે જે પેઢીગત વ્યવસાય કરતા હોય. અત્યારે શિક્ષણ એક ભવિષ્ય માટે જોવામાં આવે છે કે નાનું બાળક એક એક ડ્રીમ લઈને ચાલતું હોય છે કે મારે ડોક્ટર, એન્જિનિયર કે કંઈક બનીને એક શિક્ષણથી મેળવવું છે, પરંતુ ત્યારે જ શક્ય થાય છે કે જ્યારે એને ક્વોલિટી એજ્યુકેશન મળશે. તો એ વસ્તુની અંદર આજે બની એ રહ્યું છે કે રાઇટ ટુ એજ્યુકેશનની અંદર સીટો ખાલી પડી રહી છે, ગરીબ બાળકોને એડમિશન આપવામાં નથી આવતા, અલગ અલગ ત્રણ ચાર રાઉન્ડના બાના કરી એમને ફોન રિજેક્ટ કરી દેવામાં આવે છે. અને જ્યાં એ લોકો એડમિશન લેવા માંગે છે, એક મજૂરી કરનાર પરિવાર સવારે આઠ થી આઠ સુધી હીરા રત્ન કલાકાર ભાઈ હોય છે, એ હીરા વર્કર તરીકે કામ કરે છે કે પોતાના બાળકને એક સારી સ્કૂલનું એજ્યુકેશન આપી શકે કે જેનાથી એ પોતાની જેમ પોતાનું બાળક મજૂરી ના કરે. પરંતુ વસ્તુ એ થઈ કે આવી મોંઘવારી અંદર જ્યારે એ પરિવાર પોતાનું ગુજરાન પણ માંડ માંડ ચલાવતો હોય છે, કારણ કે એના ઘરનું ભાડું હોય છે, રેશન હોય છે અને બે બાળકો હોય તે પહોંચી વળતો નથી, ત્યારે સ્કૂલની આવી દાદાગીરીઓ છે કે પર્ટિક્યુલર જે બહાર જે તમને ત્રણસો રૂપિયાની અંદર ડ્રેસ મળતો હોય છે તો ત્યાં તમને હજાર રૂપિયામાં મળે છે. સામાન્ય એક બુક છે કોમ્પ્યુટરની કે જે સો પાનાની બુક છે, જે એનસીઈઆરટી કે જીસીઈઆરટી ની બુક બસો પેજની હોય છે, એના ચાલીસ રૂપિયા છે, તો આ બુક તમને ત્રણસો રૂપિયા મળે છે. તો આવી નાની નાની જે વસ્તુઓ ભેગી કરી એક સામાન્ય પરિવાર માટે એક બજેટની બહાર જતું રહે છે અને ના છૂટકે પછી એક પોતાના બાળકના ભવિષ્ય સાથે કોમ્પ્રોમાઇઝ કરી ને એને અલગ ભણતરથી વંચિત પણ કરી દે છે. ઘણા એવા પરિવારો છે કે પોતાની આ મોંઘવારી સામે ઝઝૂમી નથી શકતા કે એ ઓપ્શન એમની પાસે બે જ બચે છે કે મારે ગુજરાન ચલાવવું કે બાળકોને ભણાવવું. જો બાળકોને ભણાવવા જઈશ તો હું ઘરનું ગુજરાન નહીં ચલાવી શકીશ. પછી ના છૂટકે બાળકોને એ લોકો ભણતરમાંથી ઉઠાડી દે છે અને ભણતરમાંથી ઉઠાડીને એ લોકો એ જ બાળકો પછી મજૂરી કારમાં જાય, કામ કરતા હોય છે. એટલે એ જ આપણે જાણીએ છીએ કે ઘણા એવા આ જે નીટની એક્ઝામ છે, જે જીપીએસસી ની એક્ઝામો છે, કે આઈએએસ આઈપીએસ ની એક્ઝામો છે, ઘણા આપણે એવા ન્યૂઝ સાંભળીએ છીએ કે સૌથી ગરીબ પરિવારનો બાળક એક ટોપ રેન્કિંગ મેળવતો હોય છે. તો આની પાછળનું કારણ એક એજ્યુકેશન સિસ્ટમની અંદર રાઇટ ટુ એજ્યુકેશન જે બંધારણીય હક છે, અને હું તો એ કહું છું કે બંધારણીય હકની અંદર એક થી આઠ નું ધોરણ જો દરેકને ફ્રી આપવામાં આવે, આ જે એક થી આઠ ધોરણનો પાયો છે એ ખાનગી સ્કૂલનું નામ જ કાઢી નાખવામાં આવે, તો સાચા અર્થની અંદર કે જે આપણે ત્રીજી વખત વડાપ્રધાન બને છે નરેન્દ્રભાઈ મોદી, કે જેમનું એક વિઝન છે કે બે હજાર સુડતાલીસ ની અંદર એક વિકસિત ભારત બને, તો વિકસિત ભારતની નીવ હોય કે કોઈ પણ તમે દેશને આગળ લઈ જવા માંગતા હો કે બાળકનું એક બાળકનું પોતાનું પરિવારનું એક વિકાસ હોય, રાષ્ટ્રનો વિકાસ હોય, સમાજનો વિકાસ હોય કે વૈશ્વિક એક વિકાસ હોય, તો શિક્ષણ એક પાયો છે. એ પાયાને જ જો આ રીતના તોડી નાખવામાં આવશે તો એક દેશ વંચિત રહેશે, એક પરિવાર વંચિત રહેશે અને આવનારા સમયની અંદર સો ટકા આના પરિણામ આપણે ભોગવવા પડશે. જેથી અમે સરકારને એ ચેતવીએ છીએ કે આ વસ્તુ નાની નથી.
નાના નાના પરિવારને ખૂબ જ અસર કરી રહી છે. તો સ્કૂલની આવી જે મનમાનીઓ છે, સ્કૂલની આવી દાદાગીરીઓ છે, એમને એક આર્થિક આતંકવાદીઓની જેમ જ જોવામાં આવે કે જેમ બોર્ડરની અંદર એક આતંકવાદી કોઈ વ્યક્તિનું મૃત્યુ કરે છે તો જેટલી દેશને અસર થાય છે, એ જ રીતના આ એક ટાઈપના શાળા સંચાલકો, અમુક શાળાઓ એવી છે કે જે આર્થિક આતંકવાદીઓ જેવું કામગીરી કરી છે. આવા આતંક આર્થિક આતંકવાદીઓને અટકાવવા જોઈએ, નહીતર જેમ આતંકવાદીઓ એક પરિવારને નાશ કરે છે, આ આવનારી પેઢીઓને નાશ કરી નાખશે. એટલે સરકારને વિનંતી છે કે ખૂબ જ કડકાઈના નિયમો બનાવે અને ત્વરિત આને લાગુ કરવામાં આવે, નહીં કે માત્ર કાગળ ઉપર રાખવામાં આવે.
બિલકુલ નેહલબેન, અને ખાસ કરીને જે મિડલ ક્લાસ વર્ગ છે, મિડલ ક્લાસ વર્ગના જે વાલીઓ છે તે ખૂબ જ મહેનત કરીને પોતાના બાળકને સારી શાળામાં ભણવા માટે મોકલતો હોય છે અને શાળામાં ભણવા માટે મૂકવા પહેલા પણ તે બે ચાર લોકોને પૂછતા હોય છે કે કઈ શાળા સારી, કઈ શાળામાં સારું શિક્ષણ મળે. તો ફક્ત શિક્ષણનો ઉદ્દેશ્ય હોવો જોઈએ, નહીં કે કોઈ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરીને પછી તેના નામે ફીઓ ઉઘરાવી અને ત્યારબાદ પછી હવે આવી રીતના પુસ્તકો અને યુનિફોર્મનું દબાણ કરવું. ત્યારે એબીવીપી કેવી રીતના સક્રિય થશે હવે આ મામલાને ઉપાડવા માટે?
જી બેન, વિદ્યાર્થી પરિષદ માત્ર આ જે વિષય છે એના લઈને, આની પહેલા પણ આ વિષયોને લઈ અને વિદ્યાર્થી પરિષદ સતત વિદ્યાર્થી અને વાલીઓ સાથે રહ્યું છે.
નેહલબેન.
સાથે ત્યારે આજે પણ આવા વિષયો જ્યાં પણ વિદ્યાર્થી પરિષદના ધ્યાનમાં છે ત્યાં દરેક જગ્યા પર વિદ્યાર્થી હિત અને વાલી છે એ પોતાના વિદ્યાર્થીને શિક્ષણથી વંચિત ન રાખી શકે એવા સમગ્ર પ્રયાસ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવશે. અને ભૂતકાળમાં પણ વિદ્યાર્થી પરિષદે આ દરેક પ્રશ્નોને અને વિદ્યાર્થી પરિષદ સમાધાનમાં માને છે, વિષયોના સોલ્યુશનમાં માને છે અને હર આવા પ્રશ્નોના નિરાકરણ સાથે વિદ્યાર્થી પરિષદ લડતું આવે છે. ત્યારે આજે પણ વિદ્યાર્થીઓ છે આવા બોજા નીચે દબાઈ ન જાય, શિક્ષણ એમનું ખોરવાઈ ન જાય, એના માટે વિદ્યાર્થી પરિષદ એમનાથી બનતા દરેક પ્રયાસ સાથે અને નિરાકરણ સાથે વિદ્યાર્થીઓ સાથે ઊભું રહેશે. નીટનો વિદ્યાર્થી પરિષદે ગત બે દિવસ પહેલા જ સુરતની અંદર પણ જે આ સીબીઆઈ બ્રાન્ચની છે એમની જાંચ કરાવવામાં આવે, આ એનટીએ પર જે છે એ પૂરેપૂરું એ વિષય પર ધ્યાન આપવામાં આવે એના માટે પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જ્યાં જ્યાં પણ વિદ્યાર્થી મૂંઝવણમાં હશે ત્યાં ત્યાં વિદ્યાર્થી પરિષદ છે એ એમની સાથે ઊભું હશે અને વિદ્યાર્થી પરિષદ એના દરેક નિરાકરણ માટેના પ્રયાસો સાથે એમની સાથે રહેશે.
બિલકુલ, આભાર નેહલબેન. અને મહત્વના મુદ્દા ઉપર આજે ચર્ચા કરી Day Special કાર્યક્રમમાં અને આપ ત્રણેય આ ચર્ચામાં જોડાયા એ બદલ આપ ત્રણેયનો આભાર.
Thank you.
તો અત્યંત મહત્વનો મુદ્દો એવો શિક્ષણનો મુદ્દો અને શિક્ષણના મુદ્દામાં ચાલતી ગોબાચારી જેને ઉઘાડી પાડવા માટે એનએસયુઆઈ સક્રિય થયું અને આપણને સૌને એ સમાચાર જાણવા મળ્યા કે આ પ્રકારે આ વખતે પણ સત્ર ખુલ્યું છે. જૂન મહિનામાં શાળાઓ ખુલવા લાગી છે અને ખુલતાની સાથે જ વાલીઓ પર ટોર્ચરિંગ ચાલુ થઈ ગયું, દબાણ ચાલુ થઈ ગયું કે અમે કહીએ ત્યાંથી જ તમારે પુસ્તકો લેવા, શાળાઓ કહે ત્યાંથી જ યુનિફોર્મ લેવા માટે ફરીવાર દબાણનો આ મામલો સામે આવ્યો છે. તેના પર આજે ચર્ચા કરી અને આપણે આશા રાખીએ કે હવે એફઆરસીએ પણ પોતે જ્યારે કહી દીધું છે કે આ પ્રકારે કોઈ પણ શાળાઓ દબાણ ન કરી શકે, આપણે આશા રાખી કે ડીઓ કચેરી જે આપણા શિક્ષણાધિકારી છે તે પણ આ મુદ્દા પર ધ્યાન આપે અને વાત જો છે શિક્ષણ મંત્રી સુધી જો પહોંચતી હોય તો શિક્ષણ મંત્રીને પણ આપણે એવી અપેક્ષા રાખીએ કે આ મુદ્દાને લઈને કોઈ નક્કર કાર્યવાહી તેઓ કરે અને આ પ્રકારની જે શાળાઓ જે નિયમોનું ઉલ્લંઘન કરીને કામગીરી કરતી હોય તેના સામે કાર્યવાહી કરે, એક દાખલારૂપ કાર્યવાહી આ વખતે થાય. તો આભાર આપ ત્રણેય જોડાયા અને Day Special કાર્યક્રમમાં આજે ફક્ત આટલું જ. આવતીકાલે ફરીવાર નવા મુદ્દાને લઈને આપની સામે રજૂ થઈશ. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.